અરે મારા બાળ, દીકરી તો રાજાની હોય કે રંકણી સગુણા, સમય વેળાએ સાસરે શોભે મારા બાળ. મારી લાડકડી, હું જાણું છું કે આજ આ લીલુડા માંડવાની હેઠ તું એક જવતલિયા વીરની હામ લઈને જાશો મારા બાળ. પણ બેટા, આજે કરિયાવર તો તને ગાડા ભરાઈ ભરાઈને કર્યો છે સગુણા, પણ એ કરિયાવર તો સવારનો સૂરજ ઉગશે ને વપરાઈ જશે મારા બાળ. સાચો કરિયાવર તારા મા અને બાપે દીધેલા સંસ્કાર જ હોય છે સગુણા, અને એ સંસ્કાર રૂપી કરિયાવર આજે અમે તને આપીએ છીએ મારી દીકરી. આજે આ વિદાયની વસમી વેળા આપણે આંગણે આવીને ઊભી છે સગુણા. આ વિદાયની વેળાએ તારે તારા રુદિયા કેરી જે વાત તારી આ અભાગણી માતાને કેવી હોય એ કેતી જા મારા બાળ, તારી માતાને કેતી જા સગુણા.
આજે આવી રૂડી એ આંબલિયાની ડાળ રે, આ હિચકો રે બાંધ્યો હીરનો રે માણારા, હિચકો રે બાંધ્યો હીરનો રે માણારા.
હા બેટા,
એ મારી માતા તમારે, મારી માતા તમારે જે દેવું હોય તે દેજો રે, દીકરીને જાવું સાસરે રે માણારા, લાડકીને જાવું સાસરે રે માણારા.
આવા રુદન ના કરો મારા બાળ. હે તારી માતા દીધા, માતાએ દીધા મમતાના દાન, હરખેથી સીધાવો સાસરીએ માણારા, હરખેથી સીધાવો સાસરીએ માણારા.
એ મારા બાપુ તમારે, મારા પિતા તમારે જે દેવું હોય તે દેજો રે. લાડકીને જાવું સાસરે રે માણારા, દીકરીને જાવું સાસરે રે માણારા.
એ આવા પિતાએ દીધા, તારા પિતાએ દીધા કાળજ કેરા બેટા દાન, હરખે રે તમને એ વળાવી રે માણારા, લાડે રે તમને એ વળાવી રે માણારા.
મોતીડા બાંધી લેને છેડલે, તારે જાવું પારકા ઘેરે. ઈ શિખામણ કોઈની નો લે મારા બાળ, શિખામણ માવતરની લેજે. ઈ પરભાતે વેલેરી ઉઠજે, બેડા લઈને પાણીડા ભરજે.
સસરાના ઘૂંઘટડા કાઢજે, સાસુજીને પાહુલીએ પડજે, મોતીડા બાંધી લેને શેડલે, તારે જાવું પારકા કે રે, તારે જાવું પારકા કે રે, તારે જાવું પારકા કે.
અરે રાજી, આજ આપણે વેરી હતા એમાંથી હવે બનાસી. આવો રંગનો વધારો, એક થાળી ભોજન મીઠા કરો.
સત્ય વાત છે રાજવી અજમલ, હું પણ જાણું છું કે અત્યારે મધ્યાહનનો સમય છે, તો તમારી ભોજન શાળાની અંદર બત્રીસ જાતના ભોજન તૈયાર છે. પરંતુ હે રાજવી અજમલ, આજે રાજા પઢિયાર તમને એક પ્રશ્ન પૂછે છે, તે પ્રશ્નનો સત્ય ઉત્તર આપજો રાજવી અજમલ.
કહો રાજવી.
અરે રાજવી અજમલ, તમારે સંતાનની અંદર કેટલા દીકરા છે ને કેટલી દીકરીઓ છે?
અરે રાજવી, જો આજ તમે દીકરા દીકરીની વાત કરતા હોય તો સંતાનની અંદર આજ મારે લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરી છે, દીકરો મારે એક પણ રાજવી.
અરે ખામોશ થઈ જાવ રાજવી અજમલ, તમે વાંજિયા છો વાંજિયા, અને વાંજિયાના ઘરનું જો તમે જમવાની વાત કરતા હોય ને તો આ પઢિયારોને પાણી પણ અગ્રથ છે. જાવ, તમારા બત્રીસ જાતના ભોજનને આ પઢિયાર ઠોકરે મારે છે.
અરે નહીં રાજવી, આજ વેરી હતા એમાંથી હવે બનાસી, તો રંગમલે વધારી એક થાળી ભોજન મીઠા કરો.
અરે રાજવી અજમલ, આજ વેવાય માનતા હશો તમે, હું તો તમને કાલે પણ વેરી માનતો હતો રાજવી અજમલ, અને આજે પણ વેરી માનું છું. અરે રાજવી અજમલ, આજ મારા કુંવર પ્રતાપની જાન તમારા પાદર સુધી પહોંચવા આવી છે, માટે હું જાઉં છું. પણ જતા જતા કેતો જાઉં છું, કાન ખોલીને સાંભળી લેજો રાજવી અજમલ, કે જ્યાં સુધી તમારા ઘેર પુત્રની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મારા પિંગલમાં, એટલે કે તમારી દીકરી સગુણાને ઘેર ક્યારેય પગ ન મૂકતા રાજવી અજમલ, ક્યારેય પગ ન મૂકતા.
અરે રાજવી, તો આજ જતી વેળાએ તમે પણ સાંભળતા જાઓ કે જ્યાં સુધી મારે સતીને ખોળે પુત્ર તરીકે પાણોને બંધાય ત્યાં સુધી પીગના પાણી પણ ગ્રાસ છે રાજવી.
અરે રાજવી અજમલ, હજી કોઈ મનમાં વાત હોય, સંકોચ હોય કે વેર લેવું છે તો આવજો મારા પિંગલના પાદરે. પિંગલનો ધણી રાજા પઢિયાર ગઢના કાંગરે ચડી હાલે તમારા વેરના વડામણા કરવાની તૈયારી કરશે.
અરે સતી,
હા મારા
આજ આપણા કહેવા મુજબ આપણી દીકરી સગુણને સાસરે વળાવી ચૂક્યા છે, તો રાજી ખુશી વન જવાની રજા આપો રાણી.
હા મારા નાથ, ભક્તિ જ કરવી હોય તો રાજા થઈને નહીં, રંક થઈને કરવી પડે મારા નાથ. વનનો માર્ગ લેવો હોય તો મારી કોઈ ના નથી, પણ આ માથા કેરા મુંગટ અને હૈયા કેરા હાર અમને સોંપતા જાઓ સ્વામીનાથ.
ભલે સતી, આવા માથાના એ મુગટ સતી રાણી તમને સોંપો, સોગુ કાય હૈયા કે રોયા વહાર, માથાના મુગટ સતી તમને સોંપું. એ જાવી સિરોહી તલવાર વિરલા તમને સોંપું. સોગુ કાય પુગરણ ગઢના આવરા, રાજ રે ચલાવોતી રીતથી રે. એ જાવા મેણાના મારે લાયજમલ આલિયા રે. જાવા કાંઈ શિવ કે રે મંદિર, મેણાના મારે લાયજમલ આલિયા રે.
એ પૂજારી રે ભાઈ પૂજારી, ઓલા શિવ શંકર નો પૂજારી. એ પૂજા કરવી રે ભાઈ પૂજા કરવી, ઓલા શિવ શંકર ની પૂજા રે કરવી. એ એ ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા. એ ભાઈ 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 ભાઈ, એ શેલા ઇધર આવતી ના.
હા બાપુ. હા,
આપણે ગામડે ગામડે સિટી સિટી બધું ફરી વેડા, ક્યાંય આપણને ટકવા દેતા નથી.
સિટી સિટી ફરી વળ્યા નથી
તો આ હમે મંદિર દેખાતી ના, અંદર કોણ કોણ બેઠી ના દેખ કે આવતી ના મારા દીકરા.
દેખાતી ના. હાલો ને બે હીરે જઈલા જાય.
હાલ તો ઝડપ કરતી ના, હાલ આવતી ના, હાલ તો જોઈ લેતી ના, આ બાજુ મેં આ બાજુ જોઈ લેતી ના.
અ બાપુ ભોળાનાથ હે.
હા હું વાત કરે એટલે જ મેં કીધું આ પોઠિયો આ બાજુ કેમ બેઠો.
હા,
ભોળાનાથનું જ મંદિર છે.
મંદિર હે.
તું બેહી જા હોય ઝટકીન અને હું બેહી જાઉં હોય ઝટકીન.
હા, પણ બાપુ નાનકડી ધૂન તો જવા દ્યો.
હું વાત કરે, આજ રેવા દે મારો દીકરો આજ ગળું કામ નથી કરતું.
હા, તો બેહી જાવ નીચે.
આ બેહી જા. બમ બમ લહેરી શિવ શિવ લહેરી સબ ગાવે, અગડ બમ શિવ લહેરી અગડ બમ શિવ લહેરી.
જીગાનું ભણ્યું બોલે, મોહિતનું પેડ બોલે, એ જીગાનું ભણ્યું બોલે, બમ બમ લહેરી શિવ શિવ લહેરી સબ ગાવે, અગડ બમ શિવ લહેરી, અગડ બમ શિવ લહેરી.
આ જાઓ જંગલ ફરતા, આજ સામે ધજા દેખાય છે.
હા,
ધજા હશે તો દેવળ હશે, દેવળ હશે તો પ્રભુ હશે,
હોય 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 જ ને,
પ્રભુ હશે તો પૂજારી મહારાજ સેવા પૂજા કરતા હશે.
બે છે.
તો સાલજી તપાસ કરું.
હમ કઈ છેલા
અરે પૂજારી મહારાજ,
હા બાપુ,
અડધી રાતે આપણા ડેલા કોક ભભડાવતા, હાલ જઈ આવતા.
તો હાલો ને જોઈ લઈ.
સીતારામ બાપુ, નમો નારાયણ.
સીતારામ બાબુ, નમો નારાયણ.
બોલો ને બાપા.
અરે સાધુ મહાત્મા, સામે પેલી ધજા દેખાય છે એ શેની છે બાપુ?
મહાત્મા, હા, એ પોલિસ્ટર કાપડની છે બાપા.
અરે સાધુ મહાત્મા, ધજા તો બધી કાપડની જ હોય,
મહાત્મા, ના નો પડાય.
એમ નથી પૂછતો.
તો કેમ પૂછો?
સામે જે મંદિર દેખાય છે એ કોનું છે બાપુ?
અમારા બાપનું છે.
અરે બાપુ, મંદિર તો તમારા બાપના જ હોય,
હા હા, ના નો પડાય.
અંદર મૂર્તિ કોની છે?
આન મોટી માની
મારા મોટી માની.
અરે બાપુ, તમે અહીંયા માનો કોને?
બાપુ ખાવાનું આપે ને.
અરે બાપુ, એમ નથી પૂછતો,
તો કેમ પૂછો? ગુજરાતીમાં પૂછો
અંદર ભગવાન કોણ છે?
તે એમ કયો નહીં.
ભોળાનાથ.
જો ભોળાનાથનું મંદિર હોય તો મારે એમની સેવા પૂજા કરવી છે,
ભોળાનાથ હોય હોય હોય. હેટ શાલા, તો અમે બે હું અહીં ભવાડા કરીએ
એવું હું ક્યાં કહું છું બાપુ?
તો આ ખાટા ખાટા ગંધાતા હનાન બનાન નહીં કરતા?
અરે બાપુ, એટલામાં કંઈક સારી નદી હોય તો બતાવો.
હા બાપુ, એવું કરવું નાવું જ જોઈએ, નકર નહીં હાલે.
એમ?
હા, ત્યાંથી સીધે સીધા જવાના, ડાબી બાજુ લેવાના, ત્યાંથી સીધે સીધા જવાના, જમણી બાજુ લેવાના, પછી સીધે સીધા જવાના એટલે નદી આવવાના, એમાં નાઈને આવી જોઈએ, આવી જવાના.
હા, એમ ભલે બાપુ.
હાલે શેલા નહીં, હાલ આવતો રે.
તમારે નાવું હે?
ખખડા ખખડા વાલા ગંગા યમુનાજીના નીર જો, આવા એ મારે બેસીને યજમલ સ્નાન કરે. હે તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી છે
મહાદેવ.
કૈલાસના વાસી, તમારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી છે. ભલે.
નાગ કાળા તમારી ધૂન લાગી, ગળે નાગ કાળા તમારી ધૂન લાગી.
મહાદેવ. ડોલે ડોલે દેવો ના દરબાર રે, ડોલે મારા ઇન્દ્રાસના. ડોલે ડોલે બ્રહ્માના બ્રહ્માંડ રે, ડોલે મારા ઇન્દ્રાસના. ડોલે ડોલે વિષ્ણુ ના વૈકુંઠ રે, ડોલે મારા ઇન્દ્રાસના. હયાવો કોણા જજો છે મહાભક્ત રે, ડોલાવે મારા ઇન્દ્રાસના. હોય ને ભાટું મારું ને કાઠું બાર રે, ડોલાવે મારા ઇન્દ્રાસના. હે હાલક ડોલક થાય રે દેવળ, હાલક ડોલક થાય રે દેવળ, હાલક ડોલક થાય દેવોના દરબાર આજે હાલક ડોલક થાય. હે હાલક ડોલક થાય રે દેવળ, હાલક ડોલક થાય રે દેવળ, હાલક ડોલક થાય શંકરના કૈલાસી આજે હાલક ડોલક થાય. હે વો કોણા જોજો છે મહાભક્ત રે, ડોલાવે મારા ઇન્દ્રાસના, ડોલાવે મારા ઇન્દ્રાસના. આહા, કે પેલાના ઋષિ મુનિઓ આજ હજાર હજાર વર્ષ તપ કરતા છતાં મારા ઇન્દ્રસનને ઉની આસ ન આવતી.
આહા, એ મારા બાપ દાદા એ ધરાઈને ધાન ખાવા ન દેતા. તો આજ શું થયું?
આજકાલનો કળે મથને માનવી આજે શિવની તપસ્યા ધરી બેઠો છે.
કાળા મથાળો પલોઠી વાળીને બેઠો બિચારો.
આજ બાર માસની, આજે બાર દિવસ નહીં, આજે ફક્ત સાડા ત્રણ ઘડીની અંદર આજે મારું ઇન્દ્રસન પોપટના પાંજરી મફક આજે હાલક ડોલક ડોલાવી રહ્યો છે.
અંદર હા હમ ડોલાવી રહ્યો છે.
તો એ જ મારું ઇન્દ્રસન આજ જૂઠું લેવા માંગે છે.
એને શું કરવું બિચારા?
હે,
એને શું કરવું? શિયાળો જવા દ્યો, પરાણે ગયો. મને શું છે?
પણ એને ખબર નહીં હોય
હું
કે દેવ ઇન્દ્રનું ઇન્દ્રસન જૂઠવી લેવું એ જ કોઈ સહેલી વાત નથી.
હમ હું વાત કરો?
તો ચાલ આજ મારી શમશેર અજમાવી એના ધડને મસ્તક હું આજ જુદા કરું.
હાથી આવો. હાલો, પેલો કા ફેલ, કઈ નથી થયું.
આજે પેલો વાર કરતા આજ મારી તલવાર મને દગો દઈ રહી છે.
એમાં ધાર નથી ને એટલે.
તો ચાલ આજે બીજો પ્રહાર કરું અને એના ધડને મસ્તક હું જુદા કરું.
આવો આવો આવો, ઉતાવળ રાખો. ઓહો હો, બીજો ગાય ફેલ. ઉતળી બમ ફોડો.
બબે વાર કરતા મારી તલવાર મને દગો દઈ રહી છે. જ્યારે દેવલોકમાં સભા ભરાણી હતી, આજે મારથી મોટા કોણ કે દેવ બ્રહ્મા, એને મને કીધું તું, હે ઇન્દ્રદેવ, આજે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો.
હા હા, હું ઇન્દ્રદેવ એવું કીધું તું.
તો ચાલ આજુ દેવ બ્રહ્માને બોલાવવું.
બોલાવો બોલાવો.
કયા જય ઇન્દ્ર સંકટ બ્રહ્મયા આવજો રે, કયા જય ઇન્દ્ર સંકટ બ્રહ્મયા આવજો રે, હે આવજો તો બોલ મજારી, આવજો તો બોલ મજારી, આવજો તો બોલ મજારી, આજે ઇન્દ્ર સંકટ બ્રહ્મયા આવજો રે.
આજ ઇન્દ્ર સંકટ બ્રહ્મ આવ્યા રે,
અરે આવો દે બ્રહ્મા.
આજ ઇન્દ્ર સંકટ બ્રહ્મ આવ્યા રે. આવ્યા તપવન મોજાર, આવ્યા તપવન મોજાર, આવ્યા તપવન મોજાર, ઇન્દ્ર સંકટ બ્રહ્મ આવ્યા રે.
આવો ઇન્દ્રદેવ, બ્રહ્મદેવ, આવો બ્રહ્મદેવ.
અરે ખાવા દે ઇન્દ્ર, અત્યારે તપવનમાં બોલાવવાનું કારણ
અરે બ્રહ્મદેવ, આજે જાણો છો છતાં કેમ કસોટી કરો છો?
તમારા મુખે સાંભળવા માંગુ છું.
કઈ દો.
તો સાંભળો તે બ્રહ્મા કે જે પેલાના ઋષિ મુનિઓ આજે હજાર હજાર પ્રશ્ન કરતા છતાં મારે ઇન્દ્રસેન મુનિ આશ ન આવતી.
હા હા
આજકાલનો કાળા માથાને માનવી આજે શિવની તપસ્યા ધરી બેઠો છે.
હા,
આજ બાર માસની, આજે બાર દિવસની, આજે ફક્ત સાડા ત્રણ ઘડીની અંદર આજે મારું ઇન્દ્રસન પોપટના પાંજરી માફક આજે હાલક ડોલક ડોલાવી રહ્યો છે. જો આવી છે કે જાણતા હોય તો આજ મને કહો, નકર મને રજા આપો તો એના ધડ મસ્તી જુદા કરી અને આપના ચરણોમાં ધરવો.
અરે નહીં નહીં દેવેન્દ્ર, આ વાત વિશે હું કાંઈ નથી જાણતો.
તો આ વાત છે કોણ જાણે છે?
મારાથી મોટા કોણ કે તે વિષ્ણુ જરૂર જાણતા હશે.
તો તે વિષ્ણુને સમરી અને હાજર કરો.
બોલાવો બોલાવો.
આજ બ્રહ્મા સંકટે વિષ્ણુ આવજો રે, આજ સંકટે વિષ્ણુ આવજો રે. આવજો તપવન મોજાર, આવજો તપવન મોજાર, આવજો તપવન મોજાર, બ્રહ્મા સંકટે વિષ્ણુ આવજો રે.
આજ બ્રહ્મા સંકટ વિષ્ણુ આવ્યા રે, આજ બ્રહ્મા સંકટ વિષ્ણુ આવ્યા રે. આવ્યા તપોવન મોજારી, આવ્યા તપોવન મોજારી, આવ્યા તપોવન મોજાર, બ્રહ્મા સંકટ વિષ્ણુ આવ્યા રે. અરે બ્રહ્મદેવ, અત્યારે વિષ્ણુદેવને બોલાવવાનું કારણ?
કામ તો દેવેન્દ્રને પડ્યા.
અરે ઇન્દ્રદેવ, અત્યારે વિષ્ણુદેવને બોલાવવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, આજે જાણો છો છતાં કેમ કસોટી કરો છો?
હા,
અરે ઇન્દ્રદેવ, આપના મુખેથી સાંભળવા માંગુ છું.
તો સાંભળો તો વિષ્ણુ કે પેલેના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ તપ કરતા છતાં મારે ઇન્દ્રસનને ઉની આશ ન આવતી.
હા હા,
આજકાલનો કાળા માથાને માનવી આજ શિવની તપસ્યા ધરી બેઠો છે.
માનવી ચશ્મા લગાડીને બેઠો છે.
આજ બાર માસની, આજ બાર દિવસ નહીં, આજે ફક્ત સાડા ત્રણ ઘડીની અંદર આજે મારું ઇન્દ્રસન આજે પોપટના પાંચની માફક આજે હાલક ડોલક ડોલાવી રહ્યો છે. જો આ વિશે કઈ જાણતા હોય તો આપ મને કહો, નકર મને રજા આપો તો એના ધડ મસ્તક જુદા કરી અને આપણા ચરણોમાં ધરું.
અરે નહીં નહીં ઇન્દ્રદેવ, આ વિશે હું કાંઈ નથી જાણતો.
તો આ વાત વિશે કોણ જાણે છે?
મારાથી મોટા શંકર હે એ જરૂર જાણતા હશે.
તો શિવશંકરને સમરી અને હાજર કરો.
આજ વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આજ વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આવજો તપોવન મોજારી, આવજો તપોવન મોજારી, આવજો તપોવન મોજાર. વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
હે દેવોના દુકડા વાંગો ભોળા શંકર, દેવોના દુકડા વાંગો રે. હે દેવોના દુકડા વાંગો ભોળા શંકર, દેવોના દુકડા વાંગો રે. હે લડી લડી લાગુ ભાઈ ભોળા શંકર, લડી લડી લાગુ ભાઈ રે. હે શંકર પાર્વતીની જોડ ભોળા શંકર, શંકર પાર્વતીની જોડ રે. હે સાથે છે બોડિયાની જોડ ભોળા શંકર, સાથે છે બોડિયાની જોડ રે. હે દેવોના દુકડા ભાંગો ભોળા શંકર, દેવોના દુકડા ભાંગો રે.
અમે કૈલાસી તરી આવ્યા હો દેવો, અમે કૈલાસી તરી આવ્યા રે. મારી સાથે પાર્વતી લાવ્યા હો દેવો, મારી સાથે પાર્વતી લાવ્યા રે. તમે દેવોના દુખડા ભાંગો પાર્વતી, તમે દેવોના દુખને ભાંગો રે. મારા દેવ જાઓ તમે દેવલોકની માય રે, એવા સપના એ અભીને ભોળાનાથ મળશે હોજી.
એવા દેવ ચાયલા દેવલોકની માય રે, એવા સપના એ યમીને ભોળાનાથ મળજો.
મારા પાર્વતી તમે કૈલાસમાં જાવ રે, એવા સપના એ પીને સ્વામી વેલા આવશે હોજી.
એવા પાર્વતી જાયલા કૈલાસની માય રે, એવા સપના એ આપીને સ્વામીનાથ મળજો હોજી.
એવા કોડા કોડા કળિયુગ રાજ રે, એવા સપના એ પૂરે જમલ રાજવી હોજી. મારા રાજા જમલ દ્વારિકામાં જાવ રે, એવો દ્વારિકાનાથ દુઃખને ભાંગશે હોજી. એવો દ્વારિકાનાથ દુઃખને ભાંગશે હોજી. એવો દ્વારિકાનાથ દુઃખને ભાંગશે હોજી.
અરે રાજા અજમલ, આજ તમે દ્વારિકામાં જાઓ, દ્વારિકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે. સાથે સવાશેર ઘીના લાડુ લેજો, જળ જમણાના નીર પ્રભુને જમાડી જમજો, પ્રભુના પાવલિયા પોસાડી જમજો લેજો. આજ જો તમે શંકરની આશા આવ્યો હોય તો આ શંકર કોઈનો પુત્ર થયો નથી અને કોઈનો થશે પણ નહીં.
ને અમે કોઈના દીકરા થયા નથી ને થાવ નહીં. શંકર બાપા, સારું થયું તમે આવ્યા, શાંત તો પડ્યું.
હે બાપુ,
હા બાપુ,
આજ મને સપના આવ્યા.
હું વાત કરો?
હા બાપુ,
હું આવ્યા સપના?
ભગવાને કીધું છે કે હે રાજા અજમલ, તમે દ્વારકા જાઓ.
હમ હે રાજા અજમલ, તમે ગુંદાવાડીમાં જાઓ.
કીધું છે સવા શેર ઘીના લાડુ, જલ જમનાની જારી, માટે હું જવાનો છું દ્વારકા બાપુ.
હા, તો ભક્તરાજ તમે દ્વારકા જવાના તો અમે દ્વારકા આવવાના.
ભલે બાપુ, ના મળ્યા.
ત્યાં મળ્યા હાલશેલા.
એ જંગલ છોડીને રાજન ચાલી હારેલો, જાવા કાઈ પોકરણ ગઢ મોજાળ રો, જંગલ છોડીને રાજન ચાલી હારેલો.